નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વડ સાવિત્રી વ્રતની પૂજા વિધિ જાણીશું. આ વ્રત કરવા માટે આપણે એક બાજટ ઉપર લાલ કલરનું વસ્ત્ર પાથરીશું. તેના ઉપર તાંબાનો એક લોટો મૂકીશું કે જેને નારાછડીથી આપણે એને બાંધીશું. વટ સાવિત્રીનું વ્રત જેઠ માસની પૂર્ણિમાએ કરવામાં આવે છે, એટલે એને વટ પૂર્ણિમા પણ કહેવાય છે. કેટલાક રાજ્યોની મેં અમાસથી પણ થાય છે. આ વ્રત પતિના લાંબા આયુષ્ય માટે કરવામાં આવે છે, તેથી સૌભાગ્ય સ્ત્રીઓ જ કરે છે. જળથી ભરેલા તાંબાના લોટાને આપણે બાજટ પર મૂકવાનો છે, તેમાં ફૂલ મૂકવાનું છે અને તેની ઉપર વાડકો અથવા ડીશ મૂકીને અક્ષત નાખવાના છે અને તેનામાં પણ ફૂલ મૂકવાનું છે. પછી ગણપતિજીની સ્થાપના કરવાની છે. ત્યાર પછી ગણપતિજીને ફૂલ ચડાવવાના છે. ત્યાર પછી આપણે વડના પાંચ પાન લીધા છે. આમ તો ફોટા જોઈએ, પરંતુ ના હોય તો આપણે વડના પાન ઉપર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, પાર્વતીમા, સતી સાવિત્રી, સત્યવાનનું નામ લખીને એમની પૂજા કરી શકીએ છીએ. પૂજાની સામગ્રી વિડીયોના અંતે દર્શાવવામાં આવશે, તેથી કરીને વીડિયો પૂરો જોવા વિનંતી છે. તો આપણે વડના પાન ઉપર આ રીતે દરેક ભગવાનના નામ લખીશું અને મનમાં એવો ભાવ રાખીશું કે આપણે તેમને મૂર્તિ રૂપે બેસાડ્યા છે. ત્યાર પછી બધા ભગવાનના નામ લખીને આપણે તેમને કપડાં અર્પણ કરવાના હોય છે. તો આપણે આ રૂના કપડાં બનાવ્યા છે. ત્યાર પછી આપણે દરેક પાનને બાજટ પર બિરાજમાન કરીશું અને તેમની પૂજા કરીશું. સૌપ્રથમ છે પાર્વતી અને શિવજી, એટલે તેમને બંનેને કપડાં અર્પણ કરીશું. ત્યાર પછી આવે છે સત્યવાનજી અને સાવિત્રીજી. ત્યાર પછી વિષ્ણુજી અને બ્રહ્માજી. આપણે એવો ભાવ રાખવાનો છે કે આપણે એમને કપડાં પહેરાવી રહ્યા છીએ. ગણપતિજીને પણ કપડાં આપવાના હોય છે. દરેકને ફૂલ મૂકવાના હોય છે. ત્યાર પછી બધા એમને ચાંદલા કરવાના હોય છે. બધાને ચાંદલા કર્યા બાદ આપણે અક્ષતથી એમને વધાવીશું. અક્ષતથી વધાવ્યા બાદ આપણે ભગવાનને ફળ અર્પણ કરીશું. પાર્વતીમાં અને સાવિત્રીમાને આપણે સૌભાગ્યનું સામાન અર્પણ કરીશું. પૂજા કર્યા બાદ આ સામાન આપણે કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને આપી શકીએ છીએ.
તાંબાના લોટાની અંદર આપણે આસોપાલવના પાન પણ મૂકેલ છે. ત્યારબાદ આપણે ચણા મૂકવાના છે. ચણા મૂક્યા પછી ફૂલ ચડાવવાના છે. ફૂલ ચડાવ્યા બાદ આપણે પ્રસાદ રૂપે કોઈપણ મીઠાઈ આપણી યથાશક્તિ પ્રમાણે મૂકી શકાય છે, તો મીઠાઈ મૂકીશું. ત્યારબાદ આપણે દીવો કરવાનો છે. દીવો કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે દિવેટ હંમેશા ઊભી બનાવવી, કારણ કે એ દેવો માટે આપણે કરવાનો હોય છે એટલા માટે. ત્યારબાદ આપણે વડના ઝાડને પાંચ તિલક કરવાના છે. તિલક કર્યા બાદ આપણે સફેદ સુતરાઉ દોરો અથવા તો નારાછડી દ્વારા પણ આપણે ફેરા ફરી શકીએ છીએ. જ્યારે આપણે વડના ફેરા ફરતા હોઈએ છીએ ત્યારે આપણે સાત અથવા એકવીસ ફેરા ફરતી વખતે આપણે હાથની અંદર કંઈ પણ વસ્તુ રાખવાની હોય છે, જેમ કે ચણાના સાત દાણા અથવા તો સાત ફૂલ. એટલે આપણે એક ફેરો પૂરો થાય ત્યારે આપણે એને વડના થડની અંદર મૂકતું જવાનું છે, એટલે આપણે ગણતરીમાં ભૂલ ના પડે. વડની પૂજા કર્યા બાદ આપણે પતિની પૂજા કરવાની હોય છે. ત્યાર પછી પૂજાના અંતે પતિના આશીર્વાદ લેવાના હોય છે.